એની બોહન સાપુ આજ તે ઠેક ખવાઈ ગયું લાગે, પેટ પાર ફૂલી રહ્યું. અહીં પછાડી નીકળાય નીકળાય એમ થઈ રહ્યું એમ. શું કરું? હગે નહીં જતા છે ખૂંદણામાં એમ. હા, હગી આવું જોહે લાગે એક તો પણ ખાવા બૈરો હું કાની આવી રહ્યું, હું ખાઈને બધું ધાપી ગયો, એકલો ખાઈ ખાઈને થાકી ગયો. એ હવે હું કાની રે ખાવા એમ, મને હગવા જવાની ખુદ નહીં પડ રહી હવે.
કેમ કેટલું ખાઈ લીધું?
કાં ખાધું રે મેં?
કે કેમ નહીં ખાધું? હમણાં જ પેટ ઠોકતેલો કે હગું આવી રહી પછી તે એવડું બધું હું કા ખાવું જોઈએ?
તે હમળ લીધું.
તો હું આમ કપાત મેરે વીણી રહી તે નહીં સંભળાય મને.
અરે યા, ઠેક ખાવી ગયું રે, પેટ ફૂટે એમ થઈ રહ્યું એમ.
આ પાર ફૂટે એમ થઈ રહ્યું આ.
હા ભલા, ઘણું બધું પેટ ફૂલી ગયું એમ.
જણ પેલો પેટાળી બેર જેવો થઈ ગયો.
એ ઓ પેટાળે બેર નહીં.
કે થોડુંક મારી હારું ખાવા મેલતા, મેં સવારનું નહીં ખાધું. એટલી ખબર નહીં પડે તો હું બધા આવી આવીને ખાઈ રહ્યા ત્યાં મન કે હોવે નથી ખાધું એમ તમારા આઈ બહેન ને ખબર પડતી હોય.
તારે હાર મેચ્યું કોણ લાગે થોડું ઘણું?
કઈ મારી હારું મેં લેવડે તપેલામાં જઈને ભાળત લો છે ને રાસો પડે ઈટવાળા.
નહીં મળે.
ખાવા જ ખાધું ખાધું પણ રાસો માન દેવાય ને.
અરે તારી બોહન છો તે તારા માટો હે, થોડુંક ખાઈને ફેર માન દે હે કરીને.
એક તો ઈંડાની 4 વાગ્યાની વહેલી ઉઠું બધાને સરવા હારું અને મારી હારું કટકું નહીં મેલ્યું ખાવા.
પણ તું હું કા તઈ ખેતરમાં ને ખેતરમાં રે, મારી ભેગી આવતું રેવાય એમ હું ખામતીમાં ભેગું બોલે ને.
મને કઈનું બોલે નહીં, કઈનું સાલ એમ નહીં કે, કઈનું પાણી પી એમ નહીં કે, કઈનું સા પીવે એમ નહીં કે, શું કરવાનું?
તે કઈ હું તને ઘેરના માણા કઈ હું બીજે હેજી તે તને કેવા આવે?
આકા સાત આઠ મનકુ કે આપું ભાગ રાખી રહ્યા બધા ભેગા ઘેર ઘેરના ત્યારે કે વો ને આપું ખાવા જ બોલાવી એટલે અહીંયા નહીં બોલાવે બીજા, બાકી તું જ બોલાવવું જોઈએ કે નહીં તાર?
તે ભાગ રાખી રહ્યા. તે હું મેં વાહે વાહે આવે એમ. હા, એમ કેટલું ગાંગરો ને
મને તો ખબર નહીં મળે, હું ઘૂમટામાં ને ઘૂમટા વીણી રહી કપા એક દેખાય નહીં કઈ નહીં તા હું દી તમે પાણી પીવાતી નહીં દેખાય, સા હતી તમે કણે કણે પી લીધી તે બી મેં નહીં ભાળે.
ખબર નહીં હતી. અરે તારી હું ખબર હે એમ જાણો. અરે હરુડ હરુડ હડકા મારે તે થોડું નહીં સંભળાયું હતા ને.
ઘેરના એમ ઠીક ખાઈ ખાઈને હું કે ઝાડા થાય એમ થાય કે પછાડી નીકળે એમ, હું કા ઠીક ખાવું જોઈએ મો ગળા હુધું નકળે એમ.
અરે આ વધારે ખવાઈ ગયું રે નરું એમ, એટલે વધી ગયું એટલે એમ થઈ રહ્યું એમ. આ જરીક કાઢી આવવું પડે લાગે માન.
કપામાં હગે નથી, કપા વીણવાના છે ગંદા હે.
તે કાં હગવા જમ વેગળો કપામાં કોતડે
કાં બસ અહીં કોતડામાં જવાનું
કોતડું ઘણા શેટી આ કપા માલ દે આ દે ને શું છે એમાં.
ની જો. હા હા આવી ગયું ને મારી યાર્ડમાં કોણ હું ધરાવી તન હું
તે તન ઘૂમટામાં થોડું દેખાય, તું ઘૂમટામાં વીણી પેલું પોગ મેકાઈ જાય ને સરકી જાય ગાડી.
તો લાકડો ઓલી રાખી.
ગંદા હે ત્યારે ખબર પડે હું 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 આ કઈ ના કે આ લેલું ગુંદરાય છે લાગે તેર ભાળે એમ કરીને ઉષા પોગ કરીને તેર ખબર પડે. તે મેં હું કોણ કઈ નાહી જાય.
હવે તમારી શું વાત કરવાની, મારે હારું ખાવાની મેં કઈ મને તો ભૂખ લાગી રહી તો હું પેટ ઠોકીને ખાઈ લીધું.
કઈ નહીં બનાવ દે. હું રોટલા પૂરા થઈ ગયા, ખાણું પૂરું થઈ ગયું.
કોણ બનાવે હાવ? આ વાગ્યા તાણ અને મારે કામ કરવાનું
રોટલા પૂરા થઈ ગયા, ખાણું પૂરું થઈ ગયું.
બધું જ નહીં મળે. પાર બે બેન ત્રણ ત્રણ રોટલા આલી ગયા તમે કોણ કેટલા ત્રણ ત્રણ ચાર ચાર બે ટુંગલા જ મેં રોટલા બનાવેલા.
રોટલા હતી નહીં હોય. ચાલ લોટની રાબડી ખાવા પડી
હું ખામની કઈ હું પેલું કે તેમ નાનું પોરી છોલી થઈ રહી લોટની રાબડી જરાય હરે નહીં હું ખામ.
તે સાલ હું હેણું રાંધી આલે ને તું રોટલા કરજે.
ખહરાત ભારે હું તની સુલામ તપલું આની ખબર પડે કોણ સુલામ ભરે હું, કારણ કે તાવનું બાનું કાઢ દેવાની છે કે મને તાવા આવી ગયો એમ જ કી દેવાની.
નહીં ખાય. હો, એમ જ કરજે તું.
તમારા રોટલા હું થાબી થાબીને છે ને મારા હાથ દુખી ગયા.
હા, હાથ દુખી જતા હે.
અને એમ નહીં કે ખાઈ લે બહુ તું રોટલા એમ. મારા દિલ તું તમને ઘાડી ઘાડી થાળી માલવાનું.
પણ તાર તાર હાલવાનું તો હોય ને, તાર આલીને તાર પોતે ખાવાય ખાઈ લેવાય ને કે તું તાર કેમ તું હમું થોડા એટલે કરું તન આમ આવેલું માણસ એમ જ કહેવાય, એમ નોકર કહેવાય, કારણ કે બે એટલે એમ ચાલે, નોકર નહીં ગણાય, પણ એમ તાર બધું કરીને આલે બીજાને એમ.
કે તમારા નોકર નહીં બન રહી. પાછા હું કે કપા આતરો વીણે ભૂકી કામ કરો તો કપા આતરો વીણે, પેલું કે તું આતરો વીણે બસ વીણું જ ને ભૂકી કામ કરો બસ.
હો
હન્નો જોકાડ હે કપામાં મારો એકલી નો અલગ.
હો, હું નાખી આલી એક ઠેલો બસ, એમાં શું થઈ જવાનું?
મને તમારા ઠેલો નહીં જોઈ, મન ન તાલ દેવાના તમુ. આ આતરો કપાઈ વીણે છે તેને આલ દેવાના છે. ભાગના રૂપિયા ભેગા થાય તમુ કોણ કઈ લઈને નાહી જાવ.
એ હા, ઘેર લઈને નાઈ જાય કે કાં કોણ કઈ લઈને નાઈ જાય ઘેર? વિવાહમાં એમ નોતરા મમેરા ને એવું નહીં કરે.
મન ચિત્ર લેવા હતી પૈસા નહીં આલ હે પાછા.
ચિત્રા લઈ આલે કે કેમ નહીં લઈ આલતા હે વાત કરે, લઈ આલે તા હંદે તું ગણ ગાવ ગાવ કરે. આ બહેર ભૂંડી તું લાગે છે, મને લાગે બીજી બહેર એમ નહીં કરતી હોય એમ લાગે તારી.
હું એમ નહીં કરે
બીજા તું હે વિશે લાગે.
કઈ હેવી નહીં મળે હું.
તેર તેર કઈ નહીં.
બે બેન ત્રણ ત્રણ ટુંગલા રોટલા થાપીને આલું કેવી કેવી કર્યા કરે આખો તને હું વાગરણ ગાસી સમરી.
તું છે ને આ મન વાતે મત કર્યા કરે, મને હગું આવી રહ્યો, નીકળી નીકળી જાય વાતે વાતીમાં મને હગી આવવા દે. શબ્દી શબ્દી થાકી ગયા એમ હું.
ઝાડા થઈ ગયા લાગે તને હું પાર.
અરે અહીં પેટ ફૂટે એવું થઈ રહ્યું, શબ્દી શબ્દી થાકી ગયા, ભારી જોરમાં આવી રહી.
તું આ જા, હું જાઈ રહી. હા, હું ભૂખી કપા વીણું. તે તું હગી આવ,
લે હું હગી આવું રે સાલ મન ભારી તે
તારો સડો ભરાઈ જાય તે માર ધોવાનું જરીક પાર ગંદા હે ભૂંડો અન બધી ઉલટી થાય એમ થાય તીન કરતા તો હગી આવ સડો ભર દે કેનો.
એ ચાલ કઈ નહીં, હું હગીને આવું હવડે ફટાફટ હે ને.
હો
તેર
હાનો જરીક નો દેખા જાય
હો કઈ નહીં, કાલ તો ઓછું ખાઈ તારી હાર બધા વધારે આ તારા વાટાનું સુધી ખાઈ ગયા ને એટલે.
રોજ બે હારો ખતાડીને મેલે તે પોતે ધકેલ લીધો
પણ આ હતાડ્યું તે આ નીકળવા કરી એમ, તારી હાર હતાડેલું મેં તે પણ હા ભાઈ નીકળવા કરી એમ.
તે હઈ નીકળવા કરી રહી હતી.
ચાલ ચાલ હું જઈને કાઢી આવું.
તું હગિયા માં જા અને મન પાર કોણ શું થાય ગંદાઈ રહ્યો ભૂંડો હજુ પાદે ભારી પાદ ઘાબરા તે ઇતના પાદ્યા કરે ખાય ખાય ને રોટલો ની માર હારો મેલે આખો દન ભૂકીને ભૂક્યો કામ કરવાનું તેથી રોટલો નહીં મેલ્યો ને પાર ખાય ખાય ને બધા હગવા નાહી ગયા અને મને ધગવું નહીં આવે. બે બેન ત્રણ ત્રણ વાર હગ્યા એમ તો કિકી મેં ખાઈ લીધો હોય. રોટલા ત્રણ ચાર ટુંગલા કરલા ને તાજા હાલે ને અડધુની દાળ અને સણાની ભાજી મકીનો રોટલો પછી નીચે કાઢે ની ત્યારે શું કરે હજુ નકળવું જોઈએ હું ને મારે હારું ખાવાની મેલ્યો ત્યારે મને બીજા આદે કપા વીણવા હાવ એનું.